પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે, ત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તણાવભરી સ્થિતિને લઈને લોકોમાં દહેશત ફેલાઈ ગઈ છે. દેશને મદદરૂપ થવા સુરતનો સિંધી સમાજ આગળ આવ્યો છે. સિંધી સમાજ દ્વારા પીએમ રાહત ફંડમાં રાહત આપવા ફંડ એકત્રિત કરવાની કામગીરી કરવામાં આવી હતી. શહેરના રાંદેર સ્થિત રામનગર ખાતે સિંધી સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જેમાં જુદા જુદા વેપારીઓ પાસેથી રાહત ફંડ એકત્રિત કરવાની કામગીરી કરવામાં આવી હતી. દેશની સૈન્યને આર્થિક અને તન મન ધનથી મદદરૂપ થવા સુરતના લોકો આગળ આવ્યા હતા. ઉપરાંત ધારાસભ્ય પૂર્ણેશ મોદીની અધ્યક્ષતામાં કાર્યક્રમ થયો હતો અને જુદા જુદા વેપારીઓ પોતાની યથાશક્તિ મુજબ યોગદાન કરી રહ્યા છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે સમગ્ર દેશમાં દેશ માટે સૈન્યના સમર્થન અને મદદરૂપ થવા વિવિધ સમુદાયો આગળ આવી રહ્યા છે. સુરત શહેરના સિંધી સમાજે પણ દેશભક્તિની આ ભાવનામાં યોગદાન આપવા એક વિશેષ પહેલ કરી છે. શહેરના રાંદેર વિસ્તારમાં આવેલ રામનગર ખાતે સિંધી સમાજ દ્વારા રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં શહેરના નાના મોટા વેપારીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલી દરમિયાન દેશની સૈન્યને આર્થિક તેમજ તન, મન અને ધનથી મદદરૂપ થવાના સંકલ્પ સાથે રાહત ફંડ એકત્રિત કરવાની કામગીરી શરૂ કરાઈ છે. કાર્યક્રમની અધ્યક્ષતા સુરતના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ કરી હતી. તેમણે લોકહિત માટે એકતાનો સંદેશ આપતા જણાવ્યું હતું કે આપણા જવાનો દેશની સુરક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપી રહ્યા છે, ત્યારે આપણે પણ આપણા યથાશક્તિ યોગદાનથી તેમને સન્માન આપવું જોઈએ. સિંધી સમાજના આગેવાનો અને સંગઠનોએ શહેરના જુદા જુદા વેપારીઓ પાસે જઈને પીએમ રાહત ફંડમાં આપવાના ફંડ એકત્રિત કરવાની ઝુંબેશ હાથ ધરી હતી. વેપારીઓએ પણ રાષ્ટ્રીય કર્તવ્ય સમજીને પોતપોતાની શક્તિ અનુસાર યોગદાન કરવાનું શરૂ કર્યું છે. રેલી દરમિયાન ભારત માતા કી જયના નારાઓ ગુંજી ઉઠ્યા હતા. આ રેલી અને રાહતના ફંડને એકત્રિત કરવાની ઝુંબેશના માધ્યમથી સુરતના લોકોએ દેશની સૈન્ય સાથે હોવાનું જણાવ્યું છે અને તણાવભરી પરિસ્થિતિમાં દેશમાં એકતા અને સહયોગનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજે એક ભારતના સામાન્ય નાગરિક તરીકે અમે અપીલ કરવા નીકળ્યા છે. દસ મે અઢારસો સત્તાવન હિન્દુસ્તાનની સ્વાતંત્ર્ય સંગ્રામની પહેલી લડાઈ અને આજે દસ મે બે હજાર પચીસ આતંકવાદ સામે આદરણીય મોદી સરકારની ઝીરો ટોલરન્સ નીતિ અને અમારા સેનાનું પરાક્રમ, સેનાનું શૌર્ય, સેનાની વીરતા, એને સહયોગ કરવા, સમર્પણ કરવા, એને મદદરૂપ બનવા આજે અમે એક અપીલ કરી રહ્યા છે કે જ્યારે મોદી સરકાર રાષ્ટ્રધર્મ બજાવે છે ઝીરો ટોલરન્સ નીતિ અને આતંકવાદને ખતમ કરવા માટે, સેના પોતાનું શૌર્ય, પરાક્રમ, વીરતા પોતે કરીને આતંકવાદની સામે લડાઈ લડી રહી છે, રાષ્ટ્રધર્મ બજાવે છે, ત્યારે અમે પણ એક સામાન્ય સિવિલ નાગરિક છે તો અમારી પણ કોઈ કર્તવ્ય છે, અમારી પણ જવાબદારી છે કે આજે સેનાને અને મોદી સરકારને મજબૂત રીતે સમર્થન આપવા અને આર્થિક સહયોગ કરવા માટે આજે પચાસથી વધુ લોકોએ પોતાનો ચેક આપ્યા છે, આર્થિક સહયોગ કર્યો છે. અમારે અન્ય લોકો, સુરત મહાનગરના લોકો, ગુજરાતના લોકો, પૂરા દેશના લોકોને વિનંતી છે કે આવનારા દિવસોમાં આપણે સૌ કમસે કમ આપણા પોતે એક દેશભક્તિને છાજે એ માટે આપણા પાસે જે કંઈ આપણું ધન હોય, એની આર્થિક જે કંઈ સગવડ હોય, સો રૂપિયાથી લઈને ગમે એટલા રૂપિયા સુધી આપણે સૌએ મોદી સરકારને અને સેનાને આર્થિક